એકદમ કાઠિયાવાડી ટીંડોળી મસાલા શાક છે. તમે પણ આવી રીતના બનાવીને ટ્રાય કરજો. નમસ્તે મિત્રો, બાપા સીતારામ, જય માતાજી. તો આપણે ટીંડોરી મસાલાનું શાક બનાવવાનું છે. તો ટીંડોરી મસાલાનું શાક આપણે બનાવવાનું છે, એના માટે 250 ગ્રામ જેટલા ટીંડોરા લીધા છે. આ સિંગદાણા, તલ, આ ગાંઠિયા છે, લસણ, આદુ, મરચાં. આની આપણે ગ્રેવી બનાવી નાખશું, આનો મસાલો બનાવી નાખશું. અને આ આખો મસાલો છે. તો આ ટીંડોરાને આપણે કટિંગ કરી નાખ્યા છે. એટલે આપણે આખો મસાલો નાખી દઈએ. હવે કટિંગ કરેલા ટીંડોરા નાખી દઈએ. ટીંડોરા 2 મિનિટ તેલમાં પાકે ત્યાં સુધી આપણે આની ગ્રેવી બનાવી નાખીએ. પહેલાં આપણે આ ધાણા નાખશું. લીલા ધાણા ડંઠર હોતા નાખી દેવાના. આપણે ગાંઠિયા નાખીએ છીએ, તલ લીધા એ નાખી દઈએ છીએ, લસણ ને તલ નાખી દીધી છે આપણે ગ્રેવી માટે. આ મરચાંનું કટિંગ કરી નાખીએ. આ એક પીસ આદુ નાખી દઈએ, ટમેટું નાખી દઈએ. ટીંડોરા ગરમ થાય છે, આપણે થોડુંક પાણી નાખી દેવાનું. તો આપણે આ બધી ગ્રેવી બની ગઈ છે. તો હવે આ મસાલા ટીંડોરીમાં સ્વાદ પ્રમાણે નમક નાખી દઈએ.
આમાં આપણે કાશ્મીરી મરચું નાખશું, હળદર નાખી દઈએ એક ચમચી, ગ્રેવી કરી એવા નાખી દઈએ. તો પાણી નાખી દઈએ છીએ આપણે. હવે આને આપણે ધીમા ગેસ ઉપર 5 મિનિટ આપણે પકાવવા દેવું. મસાલા ટીંડોરાનું શાક બનાવ્યું છે આપણે, ગ્રેવીવાળું એકદમ મસ્ત. શાકને પાકતા 2-3 મિનિટ થઈ છે. હજી થોડાક ટીંડોરા કાચા હોય એવું લાગે છે. હજી આપણે એને 2-3 મિનિટ પાકવા દેવું એટલે આ થોડોક ઘટ થઈ જાય અને રસો એકદમ મસ્ત થઈ જાય. 2 મિનિટ પાકવા દેવું. મિત્રો, શાક પાકીને આપણે 10-15 મિનિટ જેવું થઈ ગયું છે. ટીંડોરા હજી શેષ કાચા છે. હજી આપણે આને 2 મિનિટ પકાવવા દેવું એટલે આ મસાલા એકદમ ટીંડોરી થઈ જાય.
અને સેજ પાણી જેવું છે એ પણ બળી જાય એટલે કમ્પ્લીટ મસાલા ટીંડોરી થઈ જાય. પછી આને પરોઠા હારે કે રોટલી હારે, પૂરી હારે ખાવ તો જામો પડી જાય. વચ્ચે 1 મિનિટ હલાવતું રહેવાનું, ગ્રેવી સોટે નહીં. તો આ ટીંડોરી મસાલાનું શાક મસ્ત પાકી ગયું છે મિત્રો. અને આને આપણે પકાવતા લગભગ 20-25 મિનિટ થઈ છે. મસ્ત ધીમા ગેસે પકાવ્યું છે ટીંડોરી મસાલાનું શાક. એકદમ કાઠિયાવાડી ટીંડોરી મસાલા શાક છે. તમે પણ આવી રીતના બનાવીને ટ્રાય કરજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું અગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.